અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે ખુલ્લા પ્લોટમાં રહેલા ફાઈબર વેસ્ટમાં ભીષણ આગ લાગી હતી. વહેલી પરોઢે ફાઈબર વેસ્ટ સાથે અન્ય કચરો ભડકે બળ્યું હતું. પાનોલી ફાયર ટીમ અડધા કલાકની જહેમત આગ પર કાબુ મેળવ્યો હતો. કચરામાં આગ લાગી કે સળગાવવામાં આવ્યો છે એ ચર્ચાનો વિષય બન્યો હતો. આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે.
અંકલેશ્વરમાં આગનો સિલસિલો યથાવત રહેતા વધુ એક આગની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના બાકરોલ ગામ ખાતે નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને બાકરોલ બ્રિજ નજીક ખુલ્લા પ્લોટમાં રહેલા ફાઈબર વેસ્ટ સહિતના કચરામાં આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને આગ ભંગારના વિપુલ જથ્થામાં ફેલાઈ ગઈ હતી. સ્થાનિકો દ્વારા આ અંગે પાનોલી ફાયરમાં જાણ કરતા ફાયર ટેન્ડર સાથે લાશ્કરો સ્થળ પર ધસી આવ્યા હતા અને સતત અડધા કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. એક જેટલા ફાયર ટેન્ડરની મદદથી આગ પર કાબૂ મેળવી લીધો હતો. જોકે આ સમગ્ર મામલે આગ કયા કારણોસર લાગી તે સામે આવ્યું નથી. ત્યારે આગ કુદરતી રીતે લાગી કે માનવ સર્જિત હતી તે તપાસનો વિષય બન્યો હતો.